સમી તાલુકા મથકના બસસ્ટેન્ડથી તારાનગરના છેવાડા ગામે અવર જવર કરવા મુસાફરો પરેશાન. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મહેસાણા વિભાગ નિયંત્રણના હેઠળ ચાલતા હારીજ ડેપોના તાબામાં ચાલતા સમી કંટ્રોલ પોઈન્ટ ખાતે મુસાફરોને નાયકા, દુધખા, નાની ચંદુર, કુંવર તેમજ તારાનગરના છેવાડાના ગામેથી તાલુકા મથકના ગામ સમી ગામે શાળા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાત અપડાઉન, લગ્ન અને વેકેશનની મુસાફરી, ધંધાર્થી તેમજ ખરીદી માટે આવતા મુસાફરોને બસની અસુવિધાથી પ્રાઇવેટ વાહનોમાં જાનના જોખમે મુસાફરી કરવી પડે છે. બસ સ્ટેન્ડથી સવારે નવ વાગે મહેસાણા તારાનગર બસ ગયા પછી ચાર કલાક પછી એક વાગે હારીજથી તારાનગર બસ પાંત્રીસ સીટની મિની બસ મુકાતા રાહ જોઈને બેઠેલા મુસાફરો બસમાં જગ્યા ન મળતા નિરાશ બની પ્રાઇવેટ વાહનોનો આશરો લેવો પડતો હોય છે. તે બસ સમી પરત આવતા સમીથી ત્રણ વાગે કુંવર જવા માટે મૂકવામાં આવે છે, ત્યારે પણ આ બસની રાહ જોઈને બેઠેલા મુસાફરો બસમાં જગ્યા ન મળતા નિરાશ બની પ્રાઇવેટ વાહનોનો આશરો લેવો પડતો હોય છે. આ રૂટના મુસાફરો પ્રાઇવેટ વાહનોમાં મુસાફરી કરે અને અકસ્માત દુર્ઘટનાનો ભોગ બને ત્યારે એસટી તંત્ર જાગશે તેવું જણાઈ રહ્યું છે. નાયકા, દુધખા, નાની ચંદુર, કુંવર, તારાનગર રૂટના મુસાફરોને સુવિધા આપવા માટે અને ભયમુક્ત કરવા સવારે નવથી એક ચાર કલાકના સમયગાળામાં એક નવી બસ શરૂ કરવા તેમજ સવારે નવ વાગે અને બપોરે એક વાગે ચાલતી તારાનગર કુંવર બસ બાવન સીટની મોટી બસ મૂકવા મુસાફરોમાં જરૂરિયાત જણાઈ રહ્યું છે. તો ડેપો મેનેજર શ્રી હારીજ દ્વારા સમી તાલુકા મથક બસ સ્ટેન્ડથી અવરજવર કરતા મુસાફરોની હાલાકી દૂર કરે તેવી મુસાફર જનતાની લાગણી અને માગણી ઉઠવા પામી છે. પાયલ સોલંકી, સમી.